સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો નર્મદા ડેમ અને કરજણ ડેમની અભ્યાસ મુલાકાતે પધાર્યા. અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ તેઓની અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં નર્મદા ડેમ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી ડેમના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલાક વિસ્તારમાં સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે તેની વિસ્તૃત માહિતી મેળવી હતી. ત્યારબાદ સમિતિના સભ્યોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટૂંકી મુલાકાત લીધી હતી અને સરદાર સાહેબની પ્રતિમાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી. 15મી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના 11 જેટલા ચૂંટાયેલા સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીની સાથે કુલ 6 સભ્યો પૈકી દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નાંદોદના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, નિઝરના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. જ્યારે ઝઘડિયાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળા સંમતિ સાથે જોડાયા હતા.
જે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિની અમારા કમિટીના સભ્યો સાથે આજે નર્મદા જિલ્લાના પ્રવાસે આવ્યા છે અને અહીંયા અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આપણો ડેમની પણ મુલાકાત લીધી, અહીંયાના કર્મચારીઓને પણ મળ્યા, સિંચાઈ વિભાગના કર્મચારીઓને સાથે મિટિંગ પણ અમે કરી. કમિટી આ જિલ્લાના જે પ્રશ્નો છે એની છણાવટ કરી અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે અમને બજેટ આપ્યું છે આખા ગુજરાતમાં, અને અમારા 15 જિલ્લા આવે છે, 5872 ગામડા આવે છે, 1 કરોડ જેટલી આદિવાસી વિભાગની વસ્તી આવે છે. અમીરગઢથી ઉમરગામ સુધીની ટ્રાઇબલ પટ્ટીમાં સરકારે જે બજેટ આપ્યું છે એ બજેટ ખરેખર વપરાય છે કે કેમ? સિંચાઈની વાત હોય, શિક્ષણની વાત હોય, આ બધા જ કામો અમે આજે પાણી પુરવઠાના કામો હોય, આજે અમે પ્રત્યક્ષ જોવા માટે નીકળ્યા છે. કયા પ્રકારના કામો થયા છે એની પણ અધિકારીઓ સાથે અમે ચર્ચા કરી છે. અને અત્યારે અહીંયા આવ્યા છે સરદાર સાહેબને પણ અમે શ્રદ્ધાંજલિ આપ શ્રદ્ધાસુમન કર્યા છે. એ બધે અમને આનંદ થયો છે કે અમારા પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, ખરેખર મોદી સાહેબને અમે અભિનંદન આપીએ છીએ. આખા વિશ્વની કહેવાય એવી પ્રતિમા પણ અહીંયા ખરી છે. નવાડા ગામ આદિવાસી વિસ્તારની અંદર સાહેબ, આ એક ખૂબ સારું સપનું મોદી સાહેબનું છે. મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.